જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે મહેશભાઈની છે અને તેમને આ જોડી વેચવાની છે. તેઓ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના તળગામેથી છે અને તેમને આ જોડી વેચવાની છે. ટોટલ જવાબદારીથી આ જોડી વેચવાની છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. અને આવા વિડીયો બનાવવા અથવા કોઈ પણ ખેતીને લગતી કોઈ પણ વસ્તુની જાહેરાત કરવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.